તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ગણેશ ચોથ અને પહેલી તારીખ છે, પાંચમો મહિનો છે અને ગુરુવાર છે. તો બધાને ગણેશ ચોથની ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને. ગણપત દાદા બધાયના ધાયરા કામ કરે. તો ચાલો તમને બતાવીએ અમારા ઘરે કેટલા મહેમાન આવ્યા છે અને બધાએ જે વિયા ગયા હતા એની પાછા આવી ગયા છે અને બીજા નવા હોતન આવે છે. બધાને તમને આજ બ્લોગમાં બતાવશું. તો ચાલો બતાવી. જો બધા સોફે બેસી ગયા છે લાઈનમાં. જો
હાય હાય
જો બધા ફોન લઈને અડધા એમના આમને. ઘણા ખરા આપણા ઘર મહેમાન આવી ગયા છે અને ઘણા ખરા આવવાના છે. તો નવ વાગી ગયા છે, તો હજી ઘણું ખરું તૈયાર થવાનું પણ બાકી છે. અડધા ફરતા થઈ ગયા છે ને અડધા બાકી. જો માથું ને એવું બધું બાકી છે. અને જો અમારા વિશુભાઈ નવા કપડાં પહેરીને બેસી ગયા છે. કાં વિશુભાઈ? હમ જોઈ બતાવે. જો બધા નાહી ધોઈને બેસી ગયા છે. કામ પણ ઘણું ખરું થઈ ગયું છે. હવે રસોઈ બનાવવાની તૈયારી કરશું, માથા બાથા ઓળવી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હમણે તમને બતાવી બધું. તો હેલો મિત્રો, જો કામકાજ ઘણું ખરું કરી નાખ્યું છે અને સરદુબેનને બેહાર દીધા છે. આપણે એને લાડવાન બનાવવાના તે ભાખરા કરવા બેહાર દીધા છે. ચાલો તમને દેખાડ્યું. જો બહાર ચૂલે ઓલફેરની ગોડે. જો ઓલફેર સદાબેન નતા
ઓલફેર તો હું ક્યાં હતી,
એટલે આ ફેર બેહાર દીધા છે, એમનો વારો. જો
જય માતાજી, ગણેશ ચોથની ઢેર સારી શુભકામના બધાને.
જો અમે આવી રીતના ભાખરા બનાવીને શેડવી છીએ. તમે કમેન્ટ કરજો તમે કેવી રીતના બનાવો છો. જો બાળ મંદિર થોડુંક વધી ગયું છે, માહીબેન આવી ગયા છે. જો બધા ભૂખ્યા હોત થઈ ગયા, નાસ્તા પાણી થઈ ગયા શરૂ. જો અને અહીંયા અમારે બટેકાની છાલ બાલ ઉતરે છે. આમને તમને હમણે નતા બતાયા કેમ કે એ રેડી ન રેડી થતા હતા. જો
હાલો બધા ગણેશ ચતુર્થી કરવા.
જો વી આવ્યા જો. અને અહીંયા અમારા ભાઈ મેગી બનાવે છે, એ પાછું ઓલો ડોયો લઈને. જો અહીંયા મારે દાળ. તો હેલો મિત્રો, જો મહેમાનની જેને રાહ જોતા હતા એ બધા પોગી ગયા છે ને આવતા હોય તો આપણે બધાને કામે લગાડી દીધા. તો જો બહાર દીધા ને ચૂલે આવીને તડકે સીધા તપવા.
હા, હાલો બધાએ ગણેશ કરો.
હમ
હવે ના ભાઈ ને કીધા જો પછી ગણેશ કરવા.
હા, બીજે નહીં.
હા, બીજે નહીં. પછી રોટલા વણજો ના દે દે.
હા, એમ વણવી એમ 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 વણવી એમ.
એકલા ખાઈને ન આવતી. એમ વણવીને એમ વણજો રોટલા.
હા, કામ કરજો કા.
જો આવી આ કામ કરજો.
તો જો આ એ મોટા બેન બે ગયા છે. જો
મોટા બેન બે ગયા પથારો નાખ્યો.
આ સદ્દુબેન હારો હેર કંઈક વાતું કરે ને થોડું કામ કરે.
ઈ કાંઈ નથી કામ કરતી.
હાલો જે કામ વાળા હી તમને દેખાડવા. જો એમને અહીંયા હવે ભૂકો કરવાના આદરી દીધું. જો મિક્સર લઈને બે ગયા છે, કેમ કે મહેનત કાંઈ ન કરવી પડે, સીધું મિક્સરની સકડી ફેરવી લોટ બારો, આપણે ખાલી ગોળ જ નાખવાની રહેશે એવું કાને. જો આમ જો જો
હાલો બધાને લાડવા ખાવા હોય તો.
જો અને પર તો હેલો મિત્રો, જો બાર વાગી ગયા છે અને લાડવાની ઘણી ખરી તૈયારી થઈ ગઈ છે. જો ગોળ પણ ગરમ થઈ ગયો ને તગારામ નાખી દીધો છે ને હવે હમણે લાડવા વાળવી એટલી વાર છે ને ગણપત દાદાની થોડીક ઘણી તૈયારી પણ કરી નાખી છે. જો બધા બેઠા અને આ બધા ભૂખ્યા થઈ ગયા છે, કુરકુરિયા વાળી કરી છે. આ કેટલાય ખાઈને હોઈ ગયા, હાથમાં જો કાગળિયું છે.
આપણે જો માથું માથું દુખે છે ને એટલે આપણે ઉતા છીએ, કામ કર્યું એમ થતું નથી, ખાવાનું થાય તો નથી દુખતું એટલે દુખે છે એટલે સુઈ ગયા છે.
ભાઈ આ તાર મમ્મીને સમજાય કઈ? એ કે ખામ તો નથી દુખતું. તો હાલો હવે એમ ફટોફટ લાડવા બનાવડી. તો જો બધા બે ગયા જમવા, એટલા બધા બેઠા. જો
શીખો છે બહુ મને ખબર નથી રહી.
સિક્કો નાખ્યો છે જેને નીકળે ને. જો
શીખા વાળા પાછો ફીટ કરી નો નીકળે.
જો બે ગયા છે બધા બપોરો કરવા. જો
ઠીક કરે.
જો બધા બે ગયા છે. આ મારા નણંદોભાઈ છે, કેરાળાથી આવ્યા છે. હા,
આલે તારે આમાં આમાં શીકો છે. આય આમાં વિડિયો, આય વિડિયો અહીં રાખે, શીકો નીકળશે આમાં.
કરણભાઈ ને ઓળખતા દશો. આ કરણના પપ્પા છે.
આમાં કોને છે? આવું ન કરો તમે.
જો અહીંયા આર્યનભાઈ બે ગયા છે.
આ આમાં અહીંયા રાખ. ગાય શીકો નીકળે છે, ગાય શીકો નીકળે રાખ. આમાં શીકો નીકળે છે.
જો આમને સિક્કો નીકળે છે.
આય પણ દાળ નાખ તો રેકડી.
તો જો અહીંયા રાજભાઈ ને બધા બે ગયા છે, ખુશીબેન અને એક અમારા નાના મહેમાન વેલા બે ગયા છે લાડવા ખાવા.
લાય દાળ વાટકી.
અને અહીંયા પીરસવાળા સ્પેશિયલ એક બેન આવ્યા છે કેરાળાથી.
હા, માથું દુખે છે પણ જમવાનું તો ફરજિયાત છે.
અને જો અડધા લોકો જે બેઠા છે વાટે ભૂખ્યા છે, જો બધા સોફે ચડીને બેઠા છે કે આ ખાઈ લે.
પાણીમાં પાણી રોડવે છે બધા પાણીમાં.
પાણી ઘડી થાય ને ત્યાં બાટલો મંગાવે, કેમ કે પાણી આવે, આ બધા લાડવું ખાય છે ને. જો જો હારે લઈને બેઠા છે.
દાળ લઈ ભાઈ તારે.
તો હેલો મિત્રો, જો આજની ને બધા નાના છોકરાએ બધા જમી લીધું છે ને અમે બેસી ગયા છીએ જમવા. તો જો આમને પેલા ઉતાવળ હમણાં હતી જ તે ત્યારના ખાવાનું શરૂ જ છે હજી. જો પાયલ બેગી છે. જો માથું કેવું દુખે છે?
માથું તો ખાવી તો મટી ગયું છે પણ લાડવો ખાવો છે પણ શીકો નીકળે તો નકર તો આપણે ચોખાના ભાત હાલે છે. એલા બટાકા ભાત.
ગટર કાઢો ગટર.
અહીંયા સર બે ગઈ લાડવો લઈને ખાધો કે નહીં?
હાલો લાડવો ખાવો હોય.
જ્યાં બોને લાડવો નથી લીધો. જો ક્યાં
બટેકા ખાવા હાલો, હું બટેકા ખાઉં છું.
આપણે જો બટેકાને એવું લઈ લીધું છે, લાડવો જ લેવાનું બાકી છે. આપણે પાસે તગારું જ રાખ્યું છે, જેટલા ખાય એટલા પાત્ર લઈ લેવાનું તગારામાંથી. તમારે બધાને જમવું હોય તો આવજો. બટેકા છે, દાળ ભાત છે,
શેષ ભાત નાખીને એક ડોયો દાળ નાખી. બે ડોયા ડોયો.
સેજ ભાત, એક ડોયો દાળ કે બે?
એક ડોયો. બસ બસ એ બસ.
હા બે. આ ત્રણેય બેનું છે, આમાં કેટલો કેટલો ફેર લાગે તે કમેન્ટ કરજો.
લે હાલે.
આ મોટા હે, આ બીજો છે ને આ તો નંબર આમના નંબરની મને નથી ખબર હો.
ત્રીજા.
આર્યનના પપ્પાની બધા ભાઈ બહેન કરો ને તો સાત ભાઈ બહેન છે. ક્યારેક બધા એક હારે બતાવી જો બધા ભેગા થાય તો.
પેલા પછી રેકડી, પછી નરેશિયો, ભૂરો, પછી આ
ચાલો હેલો મિત્રો, જો આપણે કામ કરી ગયા હતા અને હવે જો અહીં બધા ચા વાળી કરી છે.
પછી કાળી.
જો ટાઈમ થઈ ગયો છે ચાર વાગ્યાનો. જો બંધાણી હો, ઘણા ખરા પીને ઊભા થઈ ગયા અને અમારા સા નથી પીતા.
મને મુદલ ના ભા માથું દુખે તો ન પીવું તો.
તો અમારા વિશુભાઈ ચા નથી પીવા માંડ્યા છે.
એક મહિના ચાર.
બનાવી હોય જ તે.
અને આ નતો પપી વાળો, એ આવ્યો નવો. જો, એ જ હમણાં જ આવ્યો સા પીવા તે સાઈન હમણાં સા પીને ગયો જશે. હંતાય છે અને મમ્મી આડો એ આમનો બાણ્યો.
છોકરી ધ્યાનમાં હોય કે.
હા, એ મોઢું દેખાય હરખું.
આ બે ને પરણાવવાના, છોકરી હોય તો કહેજો ધ્યાન.
હા, જો. એ હંતાય ને એ નથી પરણવાની ગણતરી. આને હાટ હોય તો દેખાડજો, એને વાંઢો રાખજો.
આર્મી નોકરી કરે છે એમ કે ને પણ.
હમણે હમણે ભરતી પાસ થયો હે.
આ ભરતી પાછો આ મિલિટરી કરે છે, આર્મી બે.
ના ના, એ જ પાયા ખોદવા જાય છે એટલે ટોપી પહેરી, એટલે મોઢું નથી દેખાડતું. આ અમારા આર્મી છે, આને હોય તો કંઈક બતાવશું.
તમ તાર કાળી હશે તોય હાલશે. ના ના, છોકરો છે રૂપાળો,
ના ના, છોકરાને પૂછો કેવી જોઈએ એમને.
છોકરો છે રૂપાળો, રૂપાળો જે વાહે બેઠો ગાડી વાહે હારી લાગી હોય, કાળું ભેદડું હું હાલ લાગે.
હા હા, એમ થાય કે આ સાન ખાંડ આ કે હે સાન ઢગલો વાંહે બેઠો.
હા, છોકરા ગમે એવા, છોકરી તો આહે ઊભી રહે તો હારી લાગે એવી જ લવાય.
હા,
બે વર્ષ મોડું કરાય.
સાંભળો આમની વાતો. આ બધા દાંત કાઢે છે આ પીતા પીતા.
હવે એટલો ન ખોટો થઈ ગયો.
હમણાં બહુ દાંત કાઢે.
બધા
ચાલો,
આને તો પાંચ વર્ષ બોલો આરી.
અમારા બેન ગાડી શીખે છે, એટલે આંકતા નથી શીખતા, વાળતા શીખે, દોડતા શીખે.
દોડતા
એક્ટિવા નહીં થામતા ને તો એક્ટિવા આંકું.
બધા હવે ઘરે જવાની તૈયારી કરે છે. એક તો વી ગયા અને એક અહીં અમારી ગાડી કંઈક ઘુમડે છે. જો,
ના ના, એ લીવર છે.
આવાય દો, આવાય દો.
આ ફરી કઈ કઈ નથી લાગતું.
ઊભું રાખ. ના ના, એ કડિયા કામ નથી કરતા, એસી ફ્રીજ સર્વિસ કરે છે. કોઈને કરાવી હોય તો કહેજો. તો આપણા ઓળખીતા છે ને અમારે એક એસીમાં છે ને થોડુંક કામ કરાવવાનું છે. આપણે નવી એસી ફિટ કરાવી તો એટલે એમને રોક્યા છે. કડિયા કામ નથી કરતા, એસી ને ફ્રીજને એવું રિપેર કરે છે. તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. તો આશા કરવી છે કે આજનો વિડીયો તમને અમારો પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચાવનમાં. તો બધાએ જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં આજે. અને તમારે બધાને કેવી ગણેશ ચતુર્થી કમેન્ટ કરજો. અમારે તો જો આવી હતી આ ગણેશ ચોથ. તો બાય બાય.